હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે ફરાળી થેપલા. તો એના માટે આપણે રાજગરાનો લોટ લીધો છે, સિંધો મીઠું લીધું છે, મરચાં વાટીને લીધા છે અને ધાણા લીધા છે. તેલ લેશું અને પાણી લેશું. તો બનાવવાની શરૂઆત કરશું. તો 2 વાટકા રાજગરાનો લોટ નાખશું. વાટેલા 2 લીલા મરચાં નાખશું. લીલા ધાણા નાખશું. ફરાળી મીઠું નાખશું. થોડુંક તેલ નાખશું. હવે આપણે લોટ બાંધી લઈશું. આપણે પૂરીનો લોટ બાંધીએ એનાથી શેષ જાડો લોટ બાંધવાનો છે, તો હળવું હળવું બાંધી દઈશું. હવે આપણે થોડુંક દહીં નાખશું. આપણે લોટ બાંધી લીધો છે. હવે આ થેપલા વણી લઈશું. આપણે આ રીતનો લુવો લઈશું. આ લુવો બનાવવો છે એ બહુ છોટે છે, એટલે હું ફરાળ હાટું નથી બનાવતી, એટલે મેં શેષ ઘઉંનો લોટ મૂક્યો છે પડખે. અને જો તમે ફરાળી બનાવતા હો તો તમે ફરાળનો લોટ લઈ લેજો. આ રીતની જ વણવાની છે હળવા હાથે, નકર તૂટી જશે. હવે આને તળી નાખીએ આપણે. આપણું તેલ ઊનું થઈ ગયું છે. આમાં હવે આપણે થેપલું નાખી દઈશું. આ રીતે બધા વણી નાખશું. હવે આપણું થેપલું સારી રીતે તળાઈ ગયું છે, આને કાઢી લઈશું. આ જ રીતના બધા બનાવી લઈશું. હવે આપણા ફરાળી થેપલા તૈયાર થઈ ગયા છે, એને એક ડીશમાં સર્વ કરી લઈશું.
જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.